શ્રીકૃષ્ણના સ્વધામ ગમનસ્થાન ગોલોકધામ ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક અને શાસ્ત્ર વિધિ મુજબ તુલસી માતાના તેમજ ભગવાન વિષ્ણુના દૈવિક વિવાહ અને પૂજન કરવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સજોડ ટ્રસ્ટ પરિવારના સભ્યો તથા ભક્તજનોની ઉપસ્થિતિમાં તુલસી વિવાહ અને ભગવાનનું પૂજન કર્યું હતું. તુલસી માતાની પૂજન વિધિ તેમજ મંગલ ગીતો, શંખધ્વનિ અને વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે વિષ્ણુ ભગવાન સાથે તુલસીના પવિત્ર વિવાહનો સમારંભ અત્યંત ભાવભીના માહોલમાં યોજાયો હતો. દર વર્ષે કાર્તક શુક્લની એકાદશી બાદ તુલસી વિવાહનો પવિત્ર પર્વ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે મનાવવામાં આવે છે. આ સાથે જ આ તિથિએ દેવઉઠી એકાદશી સ્વરૂપે ચાતુર્માસનું પણ સમાપન થાય છે. તુલસી વિવાહનું પૂજન કરવાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે એવો સદભાવ પણ છે. પૌરાણિક માન્યતા અનુસાર તુલસી માતા એટલે કે વૃંદા બ્રહ્મવૈવર્ત પુરાણમાં વર્ણવેલી ધર્મનિષ્ઠા અને ભક્તિની પ્રતિમા છે. તેઓ ભગવાન વિષ્ણુના અનન્ય ભક્તિ રૂપે પવિત્ર અને દૈવિક સમર્પણનું પ્રતીક છે. ગોલોકધામ ખાતે તુલસી વિવાહ પ્રસંગે ભક્તિગીતો, આરતી, મંત્રોચ્ચાર સાથે ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું અને ગોલોકધામ પરિસર ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.